નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સુરતમાં હાઈ એલર્ટ, પોલીસ ચુસ્ત બંદોબસ્ત. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો સુરતમાં ગઈકાલે રાત્રે ગણેશ પંડાલ પર ત્યારે પથ્થરમારાની ઘટના બાદ વાતાવરણ તંગ છે. તો વધુ વાત કરીએ તો ઘટના બાદથી જ સુરત પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ત્યારે સુરત પોલીસ ત્યારે અત્યારે સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. તો મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પોલીસ દ્વારા રાત્રે જ તમામ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. તો ત્યારે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યની શાંતિને હળવવાનો પ્રયાસ કરનારને સાંખી નહીં લેવાય. ત્યારે વધુ વાત કરવામાં આવે તો પોલીસ સતત સંવેદનશીલ વિસ્તારમાં કોમ્બિંગ કરી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.